જૂનાગઢના પવિત્ર ભવનાથમાં આગામી મહાશિવરાત્રીના મેળાને લઈને વહીવટીતંત્ર હરકતમાં આવ્યું. મહાશિવરાત્રીના મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટતા હોય છે, ત્યારે કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય અને ભક્તોને સુવિધાજનક રીતે દર્શન મળી રહે તે હેતુથી તંત્ર દ્વારા રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું. શહેરમાં મજેવડી દરવાજાથી લઈ ભવનાથ મંદિર સુધીના માર્ગ ઉપર વિવિધ સુવિધાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ નિરીક્ષણ દરમિયાન રસ્તાની સ્થિતિ, પદયાત્રીઓ માટે વ્યવસ્થા, લાઇટિંગ, પીવાનું પાણી, આરોગ્ય સેવા તેમજ સુરક્ષા વ્યવસ્થાને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ રૂટમાં નિરીક્ષણમાં કલેક્ટર, મહાનગરપાલિકાના કમિશનર, જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહાશિવરાત્રી મેળાના આયોજનને લઈ આજે કલેક્ટર સાહેબ, માનનીય એસપી સાહેબ અને કમિશનર સાહેબ દ્વારા એક સંયુક્ત રૂટ નિરીક્ષણનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રમાણે મજેવડી ગેટથી લઈ અને સમગ્ર ભવનાથ વિસ્તાર સુધીના જે રસ્તાઓ છે એ રસ્તાઓમાં આપણે કઈ રીતે લોકો માટે સુવિધાઓ વધારી શકીએ અને સારું આયોજન કરી શકીએ એ ઉદ્દેશથી આજે રૂટ નિરીક્ષણ કરવામાં આવેલું હતું. આ ઉપરાંત જે રવેડીનો રૂટ લંબાવવાથી લઈ અને જે ચર્ચાઓ હતી એ ખુદ કલેક્ટર સાહેબે જાતે અહીંયા સ્થળ પર આવી અને નિરીક્ષણ કરેલું હતું અને આગામી સમયમાં આ જ પ્રમાણે બધી નવી સુવિધાઓ કઈ રીતે કરી શકાય એ પ્રમાણે આયોજન કરવામાં આવશે.
સાહેબ, એવી કોઈ ચર્ચા થઈ આગળ ક્યાં રૂટને લઈને કઈ રીતે કરવામાં આવશે?
રૂટને લઈને સામાન્ય રીતે કેવું છે કે બહુ બધા શ્રદ્ધાળુઓ હોય છે, તો આ વખતે જે રૂટ છે એ રીતે જ કરવામાં આવશે કે ભીડ ન થાય અને લોકોમાં નાસભાગ ન થાય અને સરળતાથી બધું થઈ શકે.
નવી વ્યવસ્થા કઈ સર?
નવી વ્યવસ્થાઓમાં આગામી દિવસોમાં એ જ સર્વેલન્સ ચાલી રહ્યું છે અને વારંવાર રૂટ નિરીક્ષણ કરી અને નવી સુવિધાઓ ઊભી કરવા પ્રયાસો કરવામાં આવશે.
સર, ખાસ કરીને પાર્કિંગનો મુદ્દો એ માથાનો દુખાવો બનતો હોય છે, એના માટે કોઈ વ્યવસ્થા?
આ વખતે મોટી સંખ્યામાં આજુબાજુમાં પાર્કિંગો શોધી કાઢવામાં આવેલા છે અને માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ એક પાર્કિંગનો પણ પ્લાન છે એ તૈયાર કરવામાં આવી રહેલો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.